સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તલવણી ગામે પીવાના પાણીની સમસ્યાથી લોકો હેરાન થયા છે. પાણી પુરવઠાની લાઇન દ્વારા લોકોના ઘર સુધી પીવાનું પાણી ન આવતું હોવાથી લોકો પીવાના પાણી માટે હાલાકી ભોગવી રહ્યા છે. જણાવી દઈએ કે લોકોને નળ દ્વારા પીવાનું પાણી નહીં મળતા લોકો ટ્રેક્ટર બેરલ તેમજ બેડા ઉપાડી દૂર સુધી ડોહોણું પાણી ભરી લાવી અને પીવા માટે મજબૂર બન્યા છે. ગામ લોકોએ આક્ષેપ કર્યો છે કે પીવાના પાણીની લાઇનમાં આગળ ફેક્ટરીઓમાં મોટા કનેક્શન્સ આપી દેતા પાણી તલવણી સુધી પહોંચતું નથી. ગામ લોકોએ તાત્કાલિક પીવાનું પાણી નળ દ્વારા મળે તેવી વ્યવસ્થા તંત્ર કરે તેવી માંગ કરી રહ્યા છે.
હું તલવણી ગામનો વતની છું. છેલ્લા અમારે છ આઠ મહિનાથી પાણી વ્યવસ્થિત ગામમાં મળતું નથી. પીવાનું પાણીની તકલીફ પડે છે. અમારે ટ્રેક્ટર લઈને આવે અને તળાવના કાંઠે પાણી ભરાવવું પડે. આમાં જીવજંતુ અને આ પાણી જીવજંતુને બધું હોય છે અને ડોરું ને હોય છે અને આ પાણી પીવામાં ઉપયોગ લે છે. જો કોઈ માણસો માંદા પડે તો વરસાદનો રોગચાળોનો બધું બધા પડતું છે અને કોઈ તંત્ર આમાં કોઈ ધ્યાન દેતું નથી. છેલ્લા ઘણા ટાઈમથી અમે આવી રીતના હેરાન થઈ છીએ. અમે એક તલવણી, તરમણિયા, અણિયારી, કડમ બધા છે, બધા ગામડા અહીં પાણીમાં તકલીફ પડે છે. તે માટે આ તંત્રને ખાસ વિનંતી કે આનું કંઈક નિવારણ લાવો, નકર અમે અમારી રીતે બધું કાર્યક્રમ ગોઠવશું બધા.